બધે ભેગા થઈ એવા સપોર્ટ કરતા. એ પછી ગાંધી સાહેબ ગાંધી સાહેબની પાસે અમે કોરોના રાહત બાબતની ખૂબ મહેનત કરી અને ત્યારે એમણે અમને જણાવ્યું, અમે બે દિવસથી બધા ડીએસઓ સાહેબ પાસેથી પૂરી માહિતી અને પૂરી વિગતો લઈને અમે ગયા હતા. લગભગ કઈ તારીખે ગયા હતા અંદાજે આપણે ત્યારે ગાંધી સાહેબ પાસે કઈ તારીખે? હા, પાંચ તારીખે અમે એમની પાસે આ મુદ્દાની રજૂઆત લઈને ગયા હતા. ત્યારે એવી માહિતી અમને આપી કે અમે બધા ડીએસઓ પાસેથી પૂરેપૂરી માહિતી માંગી છે અને બે દિવસ એમની મિટિંગ ચલાવી, એ બાબતે પૂર્ણ કરી અને તમને બધાને કોરોના રાહતના પચીસ લાખ રૂપિયા ત્રીસ તારીખ સુધીમાં બધાને ફાળવી દેવામાં આવશે અને એ પણ કરી બતાવ્યું. એટલે અમે મહેનત આપણા દુકાનદાર બાબતે ખૂબ કરીએ છીએ અને કરતા રહીશું, તેની અમે આપ સૌને બાંહેધરી આપીએ છીએ. સહકાર બદલ આભાર. જય માતાજી.
તરત જ રાકેશભાઈ ગાંધીનગર ખાતે પહોંચી જઈ જે તે ઓફિસમાં પહોંચી અને તેનો નિકાલ કર્યો છે. થોડા સમય અગાઉ આપણો એસોસિએશન માનનીય મંત્રી શ્રી કુંવરજી બાવળિયા સાહેબને મળ્યો હતો અને આપણે જે સમસ્યાઓ પડે છે થમ્સની, ગટની, આ સિવાય આપણે જે ગોડાઉનથી આવતા માલમાં પણ ઘટ પડે છે, આ તમામ રજૂઆતો આપણે કરી છે અને કેન્દ્ર સરકારમાં એનો પત્ર મોકલી દેવામાં આવ્યો છે. એટલે આપણી ઘટ માન્ય થાય તો આપણે માન્ય કે ભાઈ આપણને આપણે એને અનુકૂળ અત્યારે જે તે ખમસથી ફિંગર્સ લઈ અને આપણે ગ્રાહકોને માલ પહોંચતો કરીએ છીએ. ભૂતકાળમાં કોરોના વખતે કોરોના
તમારું નામ? હમ.
હા, મારું નામ રાકેશ પી શાહ છે.
હમ.
ગુજરાત રાજ્ય રાશન વિક્રેતા વેલફેર એસોસિએશનનો પ્રમુખ છું.
હમ.
આજે અમે વાંકાનેર ખાતે સસ્તા અનાજ એસોસિએશનના એક સ્નેહમિલનનું આયોજન કરેલ હતું.
એના અનુસંધાને દુકાનદાર મિત્રો ભેગા થયા છીએ. અમારા કોઈ મુદ્દા નહોતા, પણ સરકારની કામગીરી અને દુકાનદારોની કામગીરીની એક પ્રશંસા કરવા માટે અને સારું એક વાતાવરણ અહીંયા ઊભું થયું છે. દુકાનદારોના રજૂઆતો સરકારે સાંભળી છે, તેની રૂપરેખા દુકાનદારો સુધી પહોંચાડવાની હતી અને દુકાનદારોના કોઈ પ્રશ્નો કે રજૂઆતો હોય તે સરકાર સુધી પહોંચાડવા માટે સંગઠન સંગઠનના તમામ આગેવાનશ્રીઓ આજે વાંકાનેરની મુલાકાતે સ્નેહમિલનમાં આવ્યા છે.
બીજા કોઈ? હમ.
નિલેશ પટેલ, રાશન વિક્રેતા વેલફેર એસોસિએશન ગુજરાત રાજ્ય મહામંત્રી. રાશન વિક્રેતા વેલફેર એસોસિએશન ગુજરાત રાજ્ય વાંકાનેર ખાતે સ્નેહ મિલન કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. રાશન વિક્રેતા એસોસિએશને સરકાર સાથે બેસીને દુકાનદારોને પડતી સમસ્યા વિશે ખૂબ સારી રજૂઆત કરી, તેનું પરિણામ મળ્યું. કોરોના કાળ દરમિયાન કોરોના વોરિયર્સ તરીકે સારી એવી કામગીરી બજાવી, સરકારે તેની પણ પ્રશંસા કરી. પરંતુ તેમાં એક તે વખતે ઓપ્શન આપેલો કે જે પણ દુકાનદાર કોરોનાની અંદર મૃત્યુ પામે તો તેને સરકાર પચીસ લાખ સહાય આપશે. તાજેતરમાં જ તમામ ફાઇલો પૂર્ણ કરી સરકારે તમામ દુકાનદાર જે મૃત પામેલા છે તેમના વાલી વારસોને પચીસ લાખ પહોંચાડ્યા છે. આ સિવાય પણ અમારા પર અત્યારે જે ભૂતકાળમાં કાળી ટીલી હતી કે દુકાનદાર એટલે કાળા બજારિયા કહેવાય છે, પરંતુ હાલની સરકારની નીતિથી અમારો જે સસ્તા અનાજનો ધંધો છે એ બિલકુલ ઓપન થઈ ગયો છે અને તેને પ્રિન્ટ સાથે માલ આપવામાં આવે છે અને જે ગરીબના ઘર સુધી પહોંચે છે. આગામી દિવસોમાં અમારી જે રજૂઆત હશે દુકાનદારોને જે કમિશન બાબતની છે, તો આ પણ અમે રજૂઆત કરી છે અને અમને સરકાર પર ભરોસો છે કે અમારું સાંભળશે અને અમારા યોગ્ય નિકાલ કરશે.